ગુજરાતમાં ચૌદ હજાર ધાર્મિક સ્થળોને તંત્ર દ્વારા નોટિસ આપવામાં આવી છે, જેમાં મંદિરોનો પણ સમાવેશ થાય છે અને આ મંદિરોનું આગામી સમયમાં ડિમોલેશન થવાની વાતના વચ્ચે આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવી દ્વારા મોટો આરોપ ભારતીય જનતા પાર્ટી ઉપર કરવામાં આવ્યો છે. સાથે જ કહ્યું છે કે આ વખતે ભારતીય જનતા પાર્ટીને હિન્દુઓએ મત નથી આપ્યા તો તેને લઈ દબાણ દૂર કરવાના નામે ગેરકાયદેસર જે દબાણ હોય તે હટાવવાના નામે મંદિરોનું ડિમોલેશન કરવાનું કારસો રચાઈ રહ્યો છે અને સાથે આરોપ પણ લગાવ્યા છે. શું કહી રહ્યા છે ઈસુદાન ગઢવી, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવીએ ભારતીય જનતા પાર્ટી ઉપર મોટો આરોપ લગાવતા ગુજરાતની રાજનીતિમાં ગરમાવો જોવા મળી રહ્યો છે, જેમાં લોકસભાની ચૂંટણી દરમિયાન જેવી રીતે અયોધ્યાની સીટ પરથી જે ખૂબ ચર્ચિત લોકસભા સીટ હતી ને ભારતીય જનતા પાર્ટીની હાર થઈ હતી, ત્યારબાદ હિન્દુઓને ગાળ ભાંડવાનું કામ અને હિન્દુઓના મત નથી મળ્યા તેને લઈને ભારતીય જનતા પાર્ટીએ નારાજગી દર્શાવી હોવાના આરોપ ઈસુદાન ગઢવી લગાવી રહ્યા છે. અને સાથે જ આટલું જ નહીં, હવે ચૌદ હજાર જેટલા જે ધાર્મિક સ્થળો પર તંત્ર દ્વારા નોટિસ આપવામાં આવી છે અને તેમાં મોટાભાગે મંદિરોના ડિમોલેશનની વાત હાલ સામે આવી છે. તેને લઈને આગામી સમયમાં મંદિરો પર ડિમોલેશન થશે તે પ્રકારનું કારસો તંત્ર રચી રહ્યું છે તેવા પ્રકારના આરોપો ઈસુદાન ગઢવી દ્વારા ભારતીય જનતા પાર્ટી ઉપર કરવામાં આવ્યા છે અને આને જ લઈને તેઓ બરોબરના સરકાર પર બગડ્યા છે. આટલું જ નહીં પરંતુ ગેરકાયદેસર જે બિલ્ડિંગો બાંધેલી છે તેમાં ઇમ્પેક્ટ ફીના નામે ગેરકાયદેસર બિલ્ડિંગને સરકાર કાયદેસર કરતી હોય તો પછી જે આસ્થાનો પ્રતીક ગણાતા મંદિરને શું કામ ગેરકાયદેસર બતાવીને ડિમોલેશન કરવામાં આવી રહ્યું છે તેને લઈને પણ ઈસુદાન ગઢવીએ સવાલ કર્યા છે. પહેલા તો આમ આદમી પાર્ટી પ્રદેશ પ્રમુખ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
ભગવાન રામની જન્મભૂમિ અયોધ્યામાંથી શું ભાજપ હારી, અયોધ્યાવાસીઓને પણ ગાળો ભાંડવા માંડી અને Hindu ત્યાંના લોકોએ જે મત નથી આપ્યા એમને પણ ગાળો માંડી. અને હવે નવું ગતકડું ભાજપ લાવી રહ્યું છે કે ગુજરાતના હજારો મંદિરો જે ન માત્ર હિન્દુઓનો પણ તમામ વર્ગના લોકોનું આસ્થાનું કેન્દ્ર છે, એ તમામ મંદિરો તોડવાનો એક કારસો રચ્યો છે ભાજપે. તમને અત્યાર સુધી Hindu મત આપતા હતા એટલે તમે બધું ચલાવતા હતા, હવે Hindu મત નથી આપ્યા, Hindu જાગ્યા છે ત્યારે તમે મંદિર તોડવાના એક કારસા રચ્યા છે. કોર્ટના આદેશના પગલે તમે વાત કરો છો, તમે એમ કહો છો ગેરકાયદેસર મંદિરો છે, તો ગેરકાયદેસર તો કેટલાય બિલ્ડિંગો છે. તમે ઇમ્પેક્ટ ફીના નામે લાખો બિલ્ડિંગો ગુજરાતમાં કાયદેસર કરી છે, કેટલાય નેતાઓના બંગલાઓ પણ ગેરકાયદેસર છે, એ તમને નડતા નથી. પણ ભગવાન શિવનું મંદિર હોય, હનુમાનજીનું મંદિર હોય, સ્વામિનારાયણ ભગવાનનું મંદિર હોય, ગોવર્ધનનાથજીની હવેલી હોય, આ બધું તમને નડી રહ્યું છે. એટલે તમે મંદિરો તોડવાની એક પણ હિલચાલ જો ગુજરાતમાં ભાજપ સરકારે કરી છે તો aam aadmi party ચૂપ નહીં બેસે. aam aadmi party આગામી સમયમાં, કારણ કે મંદિરો છે એ અમારા આસ્થાનું કેન્દ્ર છે, એને માન લો કે ઇલીગલ છે તો તમે ગેરકાયદેસર કરો ને, જેમ ઇમ્પેક્ટ ફીના નામે કરો છો એવી રીતે. એટલે aam aadmi party ચલાવી નહીં લે, સાંખી નહીં લે. ભાજપ સરકાર કાન ખોલીને સાંભળી લે કે મંદિરો ઉપર જો બુલડોઝર ચલાવવાની કોશિશ કરી તો aam aadmi party સાંખી નહીં લે. આગામી સમયમાં રસ્તા ઉપર આવીને વિરોધ કરશે. આગામી સમયમાં aam aadmi party છે એ વિધાનસભામાં પણ અવાજ ઉઠાવશે અને જરૂર પડે કૂચ કરવી પડશે તો કૂચ પણ કરશે, પરંતુ મંદિરો ઉપર આ ભાજપનો એક પણ બુલડોઝર ચાલ્યું તો એ સાંખી નહીં લેવાય. અત્યાર સુધી હિન્દુઓ મત આપતા હતા એટલે સારા લાગતા હતા, અને હવે તમને હજારો મંદિરો ગેરકાયદેસર લાગવા માંડ્યા માત્ર ત્રણ ચાર મહિનામાં. એ અત્યારે જે હિલચાલ ચાલી રહી છે કે કોર્ટના આડ પાછળ કે ભાઈ આ આ મંદિરો તોડી અને ધ્વંસ કરી દ્યો, તો તમે ઇમ્પેક્ટ ફી જો બિલ્ડિંગોમાં ઇમ્પેક્ટ ફી લાવીને કાયદેસર કરી શકતા હો તો મંદિરો અમારા કરો.
આ હતા આમ આદમી પાર્ટી પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી. તેમણે જેવી રીતે વાત કહી છે કે આગામી સમયમાં જો એક પણ મંદિર ઉપર તંત્ર દ્વારા બુલડોઝર ચલાવવામાં આવ્યો તો અમે લોકો લડી લેવાના મૂડમાં જોવા મળીશું ને સાથે મંદિર એ આસ્થાનું પ્રતીક છે અને શ્રદ્ધા સાથે લોકો ભગવાનના દર્શન કરતા હોય છે, પરંતુ આ પ્રકારનું જે કાવતરું રચવામાં આવી રહ્યું હોય તેને લઈને તેમણે આશંકા પણ વ્યક્ત કરી છે. અને સાથે જ જો આ મામલે આંદોલન કરવા પડશે તો ગુજરાતભરમાં આંદોલન કરીશું અને કૂચ કરવી પડશે તો કૂચ કરીશું, તે પ્રકારની વાત ઈસુદાન ગઢવી દ્વારા કરવામાં આવી રહી છે. એટલે હવે ધાર્મિક રાજનીતિ ગરમાઈ છે, જે ડિમોલેશનની વાત સામે આવી છે, જેમાં ધાર્મિક સ્થળો જેમાં મંદિરો હોય, દરગાહ હોય, મસ્જિદો હોય તેને દૂર કરવા માટે થોડાક દિવસ પહેલાં તંત્ર દ્વારા જે નોટિસો તમામ ધાર્મિક સ્થળોને પાઠવવામાં આવી છે તેને લઈને હવે રાજકારણની પણ શરૂઆત આ મામલે થઈ ગઈ છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરી તમે નવજીવન ન્યૂઝના હિસ્સા બનો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.